સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેનો વિભાગ ડી. હવે વિભાગ ડી અથવા તો વિભાગ ડી જેવા કોઈ પણ પ્રશ્નપત્રનો કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ દસ ગણિત Gala Assignment બે હજાર છવ્વીસ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો વિભાગ ડી માં પ્રશ્ન નંબર બાવન, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં પચીસ પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે અને ત્યારબાદ તમને ત્યાં કોષ્ટક આપેલું છે. તેના પછી પ્રશ્ન એવો પૂછેલો છે કે પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક શોધો. એટલે એનો મતલબ એવો થયો કે જે તમને આમાં કોષ્ટક આપેલું છે એનો આપણે મધ્યક શોધવાનો છે. તો સૌપ્રથમ જે અહીંયા કોષ્ટક આપેલું છે તેને હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક મને આપેલું છે, જેમાં પેલા આપેલું છે એને હું વર્ગ કહી દઈશ અને બાકીની જે સંખ્યા છે એને હું શું કહી દઈશ? આવૃત્તિ. અને પચીસ ઘર માટે જ આપણે કીધું હતું, એટલે એનો મતલબ એમ કે આ બધાનો સરવાળો કરશો તો આપણે કેટલા મળશે? પચીસ. એટલે સિગ્મા એફઆઈ કરશો એટલે કે આ બધાનો સરવાળો આપણે કેટલો જોવા મળે છે? પચીસ. હવે આપણે આનો મધ્યક શોધવાનો છે. ગમે ત્યારે તમારે કોઈ પણ રીતે મધ્યક શોધવું હોય, પેલી વસ્તુ તો હંમેશા એક યાદ રાખવાની કે એક્સઆઈ તો આપણે શોધવો જ પડશે. એટલે પેલું જ પદ આની અંદર જો કહીએ તો પેલા આપણે શું શોધવું પડશે? એનો એક્સઆઈ. હવે એક્સઆઈ કેવી રીતે શોધી શકાય? તો એક્સઆઈ શોધવા માટે જો તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે ભાઈ આ બંનેની વચ્ચે કયું પદ આવે તો તમે એવી રીતે કરી શકો છો. અથવા શું કરવાનું, પેલું પદ અને બીજા પદ બેનો સરવાળો કરવાનો. હવે એકસો પચાસ અને સો એનો આપણે સરવાળો કરીએ તો કેટલા થાય છે? બસો ને પચાસ. હવે બસો ને પચાસ ને જો હું બે વડે ભાગું, બરાબર, બસો ને પચાસ ને બે વડે ભાગીશ તો આપણે શું જોવા મળે? તો કે બસો ના અડધા કેટલા થઈ જાય? સો, અને પચાસ ના કેટલા થઈ જાય? પચીસ. એટલે અહીંયા કેટલા મળે? એકસો ને પચીસ. એટલે એનો મતલબ એમ કે એક્સઆઈ મને કેટલા જોવા મળ્યા છે? એકસો ને પચીસ. તો જો આ પેલું પદ મને મળી ગયું, હવે એક્સઆઈ મળી ગયું તો હું શોર્ટકટ ટ્રીક કહું છું, એ ટ્રીક નો ઉપયોગ કરીને બાકીની બધી કિંમતો શોધી શકાય છે. અથવા તમે આ રીતે જો શોધવા માંગો, જે એનું પ્રોપર સૂત્ર છે કે અધઃ સીમા પ્લસ ઉર્ધ્વ સીમા ભાગ્યા બે, તો પણ ચાલશે.
હવે આગળ તમારે શોધવું હોય તો શું કરવાનું? તમે જોઈ લ્યો, આ પેલા પદ કરતા કેટલું વધારે છે? તો કે પેલા પદ કરતા કેટલા વધારે છે? પચીસ વધારે છે. તો આમાં પેલું પદ એકસો ને પચાસ છે, એમાં પચીસ નાખશો તો કેટલા થશે? એકસો ને પિચોતેર. પછી અહીંયા બસો છે, એની અંદર પચીસ નાખી તો કેટલા થાય? બસો ને પચીસ. અહીંયા પેલું પદ છે પચાસ, તો એની અંદર પાછા આપણે કેટલા નાખવાના છે? પિચોતેર. તો બસો ને કેટલા થશે? પિચોતેર. અહીંયા ત્રણસો હતા, તો ત્રણસો ની અંદર આપણે જો પચીસ ઉમેરીએ એટલે કેટલા થશે? ત્રણસો ને પચીસ. આ પ્રકારે આપણે આનો એક્સઆઈ પણ અહીંયા જોવા મળી જાય છે. હવે જો આની અંદર કોઈ પણ પ્રકારની આપણે ચોખવટ કરેલી નથી કે આ દાખલો કઈ રીતે ગણવો. જ્યારે તમને ચોખવટ કરેલી ન હોય ત્યારે જો તમે પદ વિચલનની રીતે એટલે કે યુઆઈ વાળી રીતે કરશો તો દાખલો ગણવો સહેલો પડશે. એટલે યુઆઈ વાળી રીતે જો તમારે આનું સોલ્યુશન કરવું હોય તો હંમેશા એટલું યાદ રાખવાનું, એક્સઆઈ માંથી કોઈ પણ એકને એ ધારવો પડશે. એટલે હું શું કરું છું, એક્સઆઈ માંથી આ પદને એ ધારી લો, વચ્ચેના પદને એ ધારશો તો સાદુરૂપ આપવું સહેલું પડશે. તો આને એ ધારી લીધો. હવે પદ વિચલનની રીતનું જો સૂત્ર યાદ કરો તો એમાં આપણે શું શોધવાનું થાય? યુઆઈ શોધવાનું થાય. અને આમાં યુઆઈ શોધવાની એક શોર્ટકટ ટ્રીક છે, જો એના સૂત્રની મદદથી કરો તો એ હાલે, બાકી સૂત્રનો ઉપયોગ ન કરો તો યુઆઈ વાળી રીતનો તમે જેમાં વર્ગ લંબાઈ સરખી હશે એમાં ડાયરેક્ટ જે અત્યારે હું કહું છું એનો ઉપયોગ કરી જ શકો છો, અને ઓલમોસ્ટમાં વર્ગ લંબાઈ સરખી જ હોય. એટલે શું કરવાનું, જેને એ ધાર્યો એને કહી દેવાનું ઝીરો, ઉપર આવશે માઇનસ એક માઇનસ બે અને નીચે શું આવશે? એક અને બે. ડાયરેક્ટ આ રીતે તમે એનો યુઆઈ શોધી નાખો તો એ ચાલશે, કેમ કે એની ડાયરેક્ટ કિંમત મળે છે. ત્યારબાદ આપણે સૂત્રમાં જોઈએ, જો એનું સૂત્ર હું પ્રોપર અહીંયા લખું છું એટલે તમને સરખી રીતે સમજાય. તમારે મધ્યક શોધવો હોય તો મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I U I, એના છેદમાં શું આવશે? સિગ્મા એફઆઈ, અને એને ગુણ્યા શું આવે છે? એચ. હવે આપણી પાસે યુઆઈ છે, પણ અહીંયા શું શોધવાનું છે? એફઆઈ યુઆઈ. એટલે એનો મતલબ એવો થાય કે એફઆઈ અને યુઆઈ નો હવે મારે શું કરવાનું થશે? ગુણાકાર. એટલે હું એ ગુણાકાર વાળું પદ બનાવીશ એફઆઈ યુઆઈ. તો આ એફઆઈ વાળું પદ અને યુઆઈ વાળું ખાસ યાદ રાખજો, ઘણા એક્સઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરીને આવે પછી કે સાહેબ જવાબ ખોટો. આપણે ખાસ યાદ રાખવાનું છે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરવાનો છે. તો અહીં ગુણાકાર કરીએ તો ચાર દુ કેટલા થશે? આઠ, પ્લસ માઇનસ માઇનસ પાંચ એકુ કેટલા થશે? પાંચ, પણ માઇનસ બાર નો ગુણાકાર ઝીરો સાથે ઝીરો, બે એકુ કેટલા થશે? બે, અને બે દુ કેટલા થશે? ચાર. હવે શું કરવાનું? કોઈ પણ રીતે તમે સરવાળો કે બાદબાકી કરી શકો છો. અહીંયા સિગ્મા આપ્યું છે એટલે એનો મતલબ એમ કે આ બધેનો મારે સરવાળો કરવાનો થશે, સિગ્મા એફઆઈ યુઆઈ. એટલે એનો મતલબ એમ થાય સિગ્મા નો મતલબ સરવાળો, અને કેનો કરવાનો? તો કે એફઆઈ યુઆઈ વાળી કોલમ છે ને તેનો. તો જો આનો મારે સરવાળો કરવો હોય તો શું કરવાનું? પેલા તો માઇનસ વાળા પદનો સરવાળો કરવાનો ને પછી પ્લસ વાળા પદનો સરવાળો કરવાનો, એટલે સાદુરૂપ આપવું સહેલું પડે. તો આ આઠ છે, આઠ ની અંદર આપણે જો પાંચ ઉમેરીએ તો કેટલા થશે? તેર, એટલે અહીંયા જવાબ આવશે માઇનસ તેર. આ ચાર હતા એની અંદર બે ઉમેરીએ તો કેટલા આવે? છ, એટલે અહીંયા આવે છે પ્લસ છ.
હવે આપણે શું કરવાનું છે? તેર માંથી છ ને બાદ કરવાના. મોટા પદની નિશાની આવશે, એ ફાઇનલ છે એટલે માઇનસ ની નિશાની આવશે. તેર માંથી છ જાય તો કેટલા વધશે? સાત. એટલે એનો મતલબ એવો થયો કે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર મને કેટલા મળ્યા? સાત. હવે જો આમાં જેટલી પણ કિંમતો આપણે મળેલી છે એ બધી કિંમતોને આપણે અહીં મૂકતા જઈએ. એ બરાબર કિંમત આપણી પાસે કેટલા છે? બસો ને પચીસ, એટલે ત્યાં મૂકી દઉં બસો ને પચીસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા મળ્યા છે? માઇનસ સાત, એટલે ત્યાં માઇનસ સાત. એના છેદમાં સિગ્મા એફઆઈ બરાબર કેટલા છે? પચીસ. અને ગુણ્યા એચ. એચ એટલે શું થાય કે તેની વર્ગ લંબાઈ આ ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરવાની. એકસો પચાસ માંથી સો જશે તો કેટલા આવશે? પચાસ. એટલે અહીંયા આપણે જવાબ કેટલો મળી ગયો? પચાસ. હવે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય, આવી રીતનું છેદ ઉડાડવાનું કરે. ભાઈ વચ્ચે પ્લસ છે ત્યાં કોઈ પણ પ્રકારનો છેદ નહીં ઉડે. અને યાદ રાખવું હોય તો શું કરવાનું? પેલું પદ તો એમનામ જ રહેવા દેવાનું, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવાનો છેલ્લે સુધી. અહીંયા પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ, એટલે અહીં નિશાની આવી જશે માઇનસ. અહીંયા પચીસ દુ કેટલા થાય? પચાસ. એટલે વૈધા કેટલા? તો કે અહીંયા સાત હતા ને એને ગુણ્યા બે. હવે સાત દુ કેટલા થાય? ચૌદ. એટલે અહીંયા જવાબ મને કેટલો મળી ગયો? ચૌદ. હવે શું કરવાનું? હવે આને ઉપયોગમાં લેવાના કે ભાઈ બસો ને પચીસ છે તમારી પાસે, એમાંથી મારે માઇનસ કેટલા કરવાના છે? ચૌદ. પાંચ માંથી ચાર જાય તો કેટલા વધશે? એક. બે માંથી એક જાય તો એક, અને આગળ આવ્યા બે. એટલે જો બાદબાકી કરીએ તો આપણે જવાબ કેટલો જોવા મળશે? બસો ને અગિયાર. અને આમાં જે વર્ગ આપ્યો તો એ આપણે રૂપિયામાં આપ્યો તો એટલે અહીંયા જવાબ આપણે કેમાં આવશે? રૂપિયામાં. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.